જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે એક પ્રેરક વાર્તા લાવ્યો છું, જે આપણા જીવનના બે મહત્વપૂર્ણ પાસાઓને ઉજાગર કરે છે, નસીબ અને મહેનત. ઘણા લોકો જીવનમાં આવી સમસ્યાઓનો સામનો કરે છે કે તેઓ પોતાની મુશ્કેલીઓ માટે નસીબને દોષ આપે છે. ક્યારેક આપણે પણ એવું વિચારીએ છીએ કે નસીબ ખરાબ છે અને એ માટે જ આપણું જીવન આગળ વધી શકતું નથી. પરંતુ શું નસીબ ખરેખર બધું છે? શું મહેનતની કોઈ કિંમત નથી? આજની આ વાર્તા તમને સમજાવશે કે કેવી રીતે નસીબ અને મહેનતના સંઘર્ષમાંથી જીવનના સાચા માર્ગનો ઉકેલ મળી શકે છે. ચાલો તો આ પ્રેરક કથાની સફર શરૂ કરીએ. એક ગામમાં રામજી નામનો ખેડૂત રહેતો હતો. તે ખૂબ જ મહેનતુ હતો, પરંતુ એવું માનતો હતો કે તેની બધી જ મુશ્કેલીઓ તેના નસીબની ખોટ છે. તે રોજ પ્રભુ પાસે પ્રાર્થના કરતો કે હે પ્રભુ, મારા નસીબમાં સુખ અને સમૃદ્ધિ કેમ નથી? એક દિવસ રામજીનું મન ભરાયું અને તેણે નક્કી કર્યું, હવે તે પોતાનું નસીબ બદલવા માટે ભગવાનને મળવા જશે. તે જંગલો, નદીઓ અને લાંબા રસ્તાઓ ચાલી ઘણા દિવસો સુધી પરબને પાર કરી ઘણો જ દૂર એક પવિત્ર પહાડી પર ભગવાનને શોધી કાઢ્યા. ભગવાનને ભેટતા જ રામજી ખૂબ જ ભડકાઈને બોલ્યો, હે પ્રભુ, મારા જેવી મહેનતુ વ્યક્તિના નસીબમાં સુખ કેમ નથી? તમે મારા સુખદ દિવસો કેમ નથી લખ્યા? આ જીવન તો કેવળ દુઃખથી ભરેલું છે. ભગવાન હળવેકથી હસ્યા અને નરમાઈથી પૂછ્યું, રામજી, તું સાચું કહે છે કે તું મહેનત કરે છે? પરંતુ શું તું તારી મહેનતમાં ક્યારે નવી રીત અપનાવી છે? શું તું દરેક મુશ્કેલી સામે ઊભો રહેવાનો પ્રયત્ન કરે છે? રામજી થોડો ગભરાયો અને બોલ્યો, હું હંમેશા મારી પદ્ધતિઓ અપનાવું છું, પરંતુ મારી સાથે હંમેશા અન્યાય થાય છે. ભગવાન ફરીથી હળવેથી હસી અને કહ્યું, મિત્ર, તારા નસીબના લેખા તો તારા પોતાના પ્રયત્નોથી જ લખાય છે. તું માનો કે નસીબ તને સંજોગો આપે છે, પરંતુ સાચું નસીબ તારા કર્મોથી જ બને છે. ભગવાનના આ જવાબથી પ્રેરાઈ રામજી પરત તેના ઘરે ફર્યો અને મહેનત સાથે નવી રીતથી ખેતી શરૂ કરી. તે નવા ઉપાયો અજમાવતો, નવી ટેકનિક શીખતો અને શાંતથી ખેતરમાં શ્રમ કરતો. થોડા સમયમાં તેના ખેતરમાં અનાજનો ભરપૂર પાક આવ્યો અને તેના ગામમાં તે સૌથી સફળ ખેડૂત બન્યો. ગામવાસીઓએ તેને પૂછ્યું કે રામજી, તું આટલો બદલાવ કેવી રીતે લાવ્યો? ત્યારે તેણે હસીને કહ્યું કે ભગવાને મારા નસીબના લેખાને મારું કર્મ બદલવાની ચાવી આપી.
તો આ કથા આપણને શીખવે છે કે નસીબ અને મહેનત એક સાથે જોડાયેલા છે. નસીબ તમારું માર્ગદર્શક છે. જ્યારે તે જીવંત બને છે ત્યારે તમે તમારી મહેનતથી તેને સાકાર કરો છો. તો મિત્રો, આ વાર્તા આપણા જીવન માટે એક મોટો પાઠ છે. ભાગ્ય કે નસીબ આળસુ મકાન નથી, તે માત્ર એક દિશા છે જે આપણા પ્રયત્નોથી સ્વપ્નોમાંથી હકીકતમાં પરિવર્તિત થાય છે. જેમ રામજીને સમજાયું કે ભગવાન કે નસીબ અમારી ત્યારે જ મદદ કરે છે જ્યારે આપણે પહેલાં મહેનત કરી રહ્યા હોઈએ. એમ જ આપણા જીવનમાં પણ દરેક સફળતા માટે જરૂરી છે પ્રયત્ન અને લાગણીશીલતા. આજના દિવસથી આપણે નસીબ પર ભરોસો રાખી સાથે મહેનત પર વિશ્વાસ કરી જીવનમાં આગળ વધવાનું નક્કી કરીએ, કારણ કે જેવું કર્મ તેવું ફળ. તો દર્શક મિત્રો, જો આ વિડીયો તમને પસંદ પડી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને આ વિડીયો વધુ લોકો સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરો અને આવી જ પ્રેરણાત્મક વાર્તાઓ માટે મારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને સબસ્ક્રાઈબ કરો. પછી મળીશું આવી જ સરસ મજાની વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.